મોરબીમાં એક જ દિવસમાં આગના ત્રણ બનાવ, કોટન મિલ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ અને ટ્રેલરમાં આગ લાગી. Morbi પંથકમાં ત્રણ સ્થળે આગના બનાવો બન્યા હતા, જેમાં જાંબુડિયા નજીક ટ્રેલરમાં આગ લાગી હતી તો આમરણ નજીક ઓઇલ મિલ, જ્યારે Tankara ના લતીપર રોડ પરની કોટન ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગી હતી, જે ત્રણેય સ્થળે ફાયર ટીમે પહોંચી આગ પર કાબૂ મેળવી લીધો હતો. Morbi ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસમાં શનિવારે રાત્રિથી રવિવારે સાંજ સુધીમાં ફાયરના ત્રણ કોલ મળ્યા હતા, જેમાં પ્રથમ બનાવ શનિવારે રાત્રે બન્યો હતો. જાંબુડિયા પાવર હાઉસ નજીક ટ્રેલર RJ 14 GB 1554માં આગ લાગી હતી, જ્યારે આજે વહેલી સવારે આમરણ ગામ નજીક સીમા ઓઇલ મિલ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગી હતી અને ફાયર ટીમે 5 કલાક પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જ્યારે ત્રીજો બનાવ Tankara ના લતીપર રોડ પર બન્યો હતો, જેમાં લક્ષ્મીનારાયણ કોટન ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીમાં કપાસના ઢગલામાં આગ લાગી હતી, જેથી ફાયર ટીમે કાબૂ મેળવ્યો હતો. ત્રણેય બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી તેમજ આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી તેવી માહિતી ફાયર ટીમ પાસેથી પ્રાપ્ત થઈ છે.